જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. જો અમારા ઘરે પિન્સુ આવી છે ને, જો આવે હે રે અવાજ સાંભળ્યો ને એટલે પિન્સુ હાલ તો જય શ્રી કૃષ્ણ કરતો. તો જો પિન્સુ બેન આવી ગયા હે. આ તો રમવું આવ્યા હે પિન્સુ બેન. જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ કે નથી કેવું? તો જો પિન્સુ ગરમી થાય હે, પિન્સુ નવરાવી હે, પણ હેને નવરાવે ને એટલે પિન્સુ રોવે, એટલે ના પાડે કે ના નથી નાવું એમ કહે. નાવું હે ને? ના નહીં, હા નાવું હે. હે નાવું હે? જો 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 કેમ છે એમ કે છે, સારું છે કે તો હાલો કે, હાલો કે, હાલો કે, આમાં કે, આમાં આમાં કે હાલો કે તો ફૂલ હે, ફૂલ ફૂલ. હા ના ઈ નો ખોલાય હો. હા હા તારે હે. હા તું એને જે બતાવે હે, ડોકમાં પહેર્યું હે. હા મેં પહેર્યું. હા તે પહેર્યું હે ને. હા હાલો કે તો હાલો. અમાર સુરતી ને જમન બધા ગયા નિસારે, હરીશ ગયો હોય નિસારે, એટલે અમે ને પિન્સુ ને પડાવાળી હી ને બેઠા હી. કા પિન્સુ? જો એ શું કરસ તું? શું કરસ? આમ આવતો, આમ આવતો, તારો વિડીયો બનાવો. મીઠું મીઠું હું ચક્કર મારવા આવ્યો? મીઠું આય આવ, આય આવ, આય આવ મીઠું.
કેવું બોલે જો? તું બોલે છે એવું? મીઠું આ
મીઠું આય આવ. અલે ડીટીયુ ખાવું હે? ડીટીયુ ખાવું હે? ડીટીયુ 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 ખા. તો હું ખાઈશ? મીઠું આમ જોતો, તું ફર ફરવા આવ્યો હો? જો પેન્સુ બોલે, મીઠું બોલે. આમ ફરીને આવજો, આ બેઠો જો.
તું બોલ.
પણ આ ગોજ રહેજો, મને બીક લાગે.
અહીંયા આવતો રે.
એ ભૂડિયો આવ્યો. એ મીઠું ઊભો થઈ જા જલ્દી.
અરે ભૂલિયા ગોજા.
આમ મીઠું ભૂડિયો અહીંયા પિન્ટુ ને ભૂડિયો ને બધા ભેગા થઈ ગયા હે.
મીઠું ઊભો થઈ જા, ભૂરિયો આવ્યો.
હાય કહી દે. હા, મીઠું માથે બેસી જા.
હાલો ગાઈસ, તો જો અમારા ઘરે મીઠું આવ્યો હે અને આમ ભૂરિયો આવ્યો હે, મીઠુંની વાટ જોવે હે. હાલો ગાઈસ, તો જો આપણા ઘરે પિન્સુ આવી રમવા, મસ્ત મજાનું ફોરોક પહેર્યું છે, ચોટલી વાયરી છે અને મમ ખાઈએ કા પિન્સુ? અને અહીંયા છે શ્રુતિ, તે પિન્સુ આટલું ખીચડી લઈ આવી છે. અને અહીંયા આપણે તરબૂચ પણ રાખ્યું છે પિન્સુને ખવડાવવા માટે. પિન્સુ આબુ કરો, આબુ કરો, નથી ખાવું કા? તો એને ચેવડો ખાવો ને તરબૂચ નથી ખાતી, હમણાં ખાહે પછી.
ખીચડી ખાઈ, ખીચડી મમ્મા.
તો આપણે પિન્સુને ખીચડી ખવડાવી, ખાય કે શું કરે ચેક કરી.
મમ્મા.
આ મોઢું ખોયલું તો ખરા, ખા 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 આબડુક.
હા. બાબુ.
તો પિન્સુ ખીચડી ખાઈ છે. તો આમાં જો પ્યાલીમાં એને ચેવડો ભર દે ને પિન્સુને તો એને મજા આવે, એટલે એ ખાય. આપણે તો ઓસરીમાં જો મીંદડું આવ્યું હતું ને તો એ જોવા આટું એને ડોકું કાઢ્યું પિન્સુ એ, ને પિન્સુ ખાઈ છે રહી.
બહુ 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 બહુ.
ચોટલી ક્યાં તારી પિન્સુ? આ કેવી ચોટલી વાયરી હે, સરસ મજાની હે. તો પિન્સુ જો રમે હે ને કાંઈક ગોતે. પિન્સુ શું ગોતસ પિન્સુ? જો
બહુ બહુ કે તો.
પિન્સુ
હાલો દુકાને ચાલો.
પૈસા ગોતીએ જો દુકાન જવા માટે.
હાલો દુકાને ચાલો. હાલો હાલો.
પિન્સુ જો પછી ખોળામાં બેહી ગઈ હે ને નખરા કરે હે. પિન્સુ તાલી પાડતો, તાલી પાડો છોકરો એમ ગીત ગાતો. જો તો સુરતી અહીંયા નખરા કરે હે, તેને જોઈને પિન્સુ એમ કરે હે. જો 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 ભાઈ ને કાંઈ ફેર ન પડે, જો માં બેઠો હે અને સુરતી અહીંયા આમ કરે હે.
કરો.
જોઈ લે અહીંયા પિન્સુ,
તલી પાડ, તલી પાડ.
પિન્સુ અસલ આવડે. પિન્સુ કરતો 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 પિન્સુ જો જીભડા કાઢે હે, રમે હે. કરતો એમ કરતો,
કરતો.
ના પાડે. કરતો કરતો.
પી પી.